Vadodara શહેરના છેવાડે આવેલું બિલગામના રહીશો દ્વારા રોડ રસ્તાને અને તળાવના બ્યુટીફિકેશનને લઈને વિરોધ પ્રદર્શન કર્યું. Vadodara ના છેવાડે આવેલું બિલગામ રહીશો રોડ રસ્તા અને ગટર અને તળાવના બ્યુટીફિકેશનને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં ઘણા સમયથી પીવાના પાણીનો અભાવ જોવા મળ્યો હતો અને સાથે જ ગટર અને રોડ રસ્તાની ખરાબ હાલત જોવા મળી હતી, જેને પગલે બિલગામના સ્થાનિકો અને બિલગામના લોકો સાથે મળીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં રોડ રસ્તા અને ગટર પાણી તળાવનું બ્યુટિફિકેશન કરવામાં નહીં આવે તો બિલગામના લોકો અને આજુબાજુની સોસાયટીના સ્થાનિક લોકો સાથે Vadodara મહાનગરપાલિકાનો ઘેરાવ કરવાની ચીમકી આપી હતી. ત્યારથી Vadodara મહાનગરપાલિકા સાત ગામોને Vadodara મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારથી લઈને અત્યાર સુધી રોડ રસ્તાને પાણી અને તળાવનું બ્યુટિફિકેશન થઈ રહ્યું નથી, જેથી આજે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
સરકાર જેવી રીતે આ સરકાર સરકારી સંસ્થાઓનું ઓડિટ કરાવે છે, એવી રીતે આ ચોરોનું હોય ઓડિટ કરાવો. ધારાસભ્ય, સંસદ સભ્ય અને કોર્પોરેટરો એનું હોય આ સરકારને કહેવું એક છે અમારું કે એનું હોય ઓડિટ કરાવો કે એને રૂપિયા કઈ વાપર્યા, કેવી રીતે વાપર્યા. કારણ કે આ તો સહકારી સંસ્થાઓનું એ ચોરોને ભાગીદારી થઈને ઓડિટ કરાવો તો સરકારી સંસ્થાનું કેમ ના થાય ઓડિટ? આ ઓડિટ કરાવો એમનું તો જ મેર પડશે. કનુભાઈ પટેલને બીજી વસ્તુ, હવે અમારી તો એક માગણી છે કે અમારે સાત ગામમાં એકી જોડે લીધા છે તો અમારી કોર્પોરેશન સાત ગામની જ જોવે. અમારે આ તમારા ભેગું ભરાવવું નથી, નહીં તો અમારો તમારે બહિષ્કાર, અમારે કોર્પોરેશનમાં રહેવું નહીં, અમારે કોર્પોરેશનની જરૂર જ નહીં. સાત ગામનો અલગ ને સાત જ ગામના સભ્યો જુએ, પ્રોપર્ટર ચૂંટણી બહિષ્કાર નહીં. અમારે તમારા ટેક્સીના જોડે તમારી સુવિધા નહીં જોઈતી, તમે એસટીઓ જવા દો. અહીં.
સમસ્યા છે ને કઈ જગ્યાની?
અમે બિલ ગામથી થોડેક દૂર રહીએ છીએ, ઓરો રેસિડેન્સીમાં. અમારે ત્યાં પાણીની ટાંકી બને છે, તો અમારું જે કંઈ કામ છે કોર્પોરેટરનું કશું જ કામ કરતા નથી. અમારું બધું પ્રાઇવેટ છે. અમારી ગટર લાઈન બી પ્રાઇવેટ છે. એમના જેસીબી જાય, એમના ડમ્પરિયા જાય મોટા મોટા. પાણીની ટાંકીનું ખોદકામ કરેલું છે. અમારે જવા આવવાનો રસ્તો જરીકે રાખ્યો નથી. અમારે બે પગ લઈને જવું હોય ને તો બી વિચાર કરવો પડે કે મહાદેવ મંદિર બી કઈ રીતના જવાનું. આજે કોર્પોરેટરની આટલી બધી નિષ્કાળજી છે. ટ્વિંકલબેનને, મનીષ પગારેને વારંવાર ફોટા મોકલવા છતાં બી એ લોકોનું કોઈ જ નિરાકરણ નથી આવતું ને કોઈ જ જોવા બી નથી આવતા. અને લાઇટ બી રાતે જાય ચોમાસામાં, ફોન કરીએ તો એવું કહે છે કે હેલ્પર નથી, સવારે આવશે. તો રાતે આખી રાત લાઇટ વગર રહેવાનું અમારે?
શું કહેશો, આગામી સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે?
અમારા તરફથી કોઈ મતદાન થાય નહીં. અમારી સોસાયટીમાં એમને અમે ઘૂસવા બી નહીં દઈએ.
બીજી વસ્તુ, જ્યારે ગ્રામ પંચાયતમાં હતું આ જ્યારે બિલગામ, ત્યારે કેવી સુવિધા મળતી ને અત્યારે કેવી સુવિધા મળે?
ત્યારે મળતી હતી સુવિધા, અત્યારે કોઈ સુવિધા મળતી નથી.
શું નામ આપનું?
ગૌરી પટેલ.